નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના મળતા બ્રેકિંગ સમાચાર આપને જણાવીએ, રાજુલા શહેરના આવેલા હિંડોળા રોડ ઉપર મારુતિ શોરૂમ નજીક એક ગંભીર અકસ્માત થયો. આ અકસ્માતમાં એક યુવાનના મોતના સમાચાર મળી રહ્યા છે. છકડો રિક્ષા અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત થયો છે. અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા. અકસ્માતની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ઈજાગ્રસ્ત યુવાનને 108 મારફત રાજુલા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. આ યુવાનનું સારવાર દરમિયાન મોત થયું. આ યુવાન, મરનાર યુવાનનું નામ દીપકભાઈ કરશનભાઈ પરમાર, ઉંમર વર્ષ 36, ગામ હિંડોળા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આ ઘટના કેવી રીતે બની તે અંગે તપાસ શરૂ કરી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.